Hello friend, જય શ્રી કૃષ્ણ. તમારું સ્વાગત કરું છું Kajalના Rasoighar માં. તો આજે બનાવવાના છીએ આપણે કોકોનેટ ઈડલી, જે ખૂબ જ ટેસ્ટી બને છે અને થોડી અલગ રીતથી બનાવવામાં આવે છે. તો તે રીત જોવા માટે વિડીયોને એન્ડ સુધી જોજો, સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. તો ચાલો આપણે બનાવી લઈએ કોકોનેટ ઈડલી. ઈડલીનું ખીરું બનાવવા માટે મેં અહીં એક વાટકો ચોખાનો લોટ લીધો છે. આવી રીતનો કરકરો ચોખાનો લોટ લેવાનો છે. એક વાટકી મેં ચોખાનો લોટ લીધો છે. તેને આપણે એક તપેલીમાં કાઢી લઈશું. હવે આપણે આ લોટમાં છાશ છાશને મિક્સ કરવાની છે. આવી રીતે છાશથી આ લોટને મિક્સ કરતું જવાનું છે. આમાં બીજું કંઈ પણ નાખવાનું નથી. અત્યારે આપણે આ લોટને છાશમાં પલાળી લેવાનો છે. છાશમાં લોટને સારી રીતે પલાળી લેવાનો છે. આવી રીતે છાશ ઉમેરતા જવાનું છે. જરૂર મુજબ છાશ ઉમેરવાની છે અને આને સારી રીતે મિક્સ કરી લેવાનો છે. છાશમાં છાશ ઉમેરતી જવાની છે અને મિક્સ કરતું જવાનું છે લોટને. જરૂર મુજબ છાશ ઉમેરતું જવાનું. જોઈ શકો છો, આપણી છાશ છે તે ચોખાના લોટ સાથે સારી રીતે મિક્સ થઈ ગઈ છે. આવી રીતને મિક્સ કરી દેવાનું છે. પછી આને આપણે ચાર પાંચ કલાક આથો લાવવા માટે મૂકી રાખવાનું છે. ચાર પાંચ કલાક આવી રીતનું બેટર બનાવી ચાર પાંચ કલાક ડીશ ઢાંકી અને મૂકી રાખવાનું છે. પછી આથો આવી જાય પછી આપણે ઈડલી બનાવીશું. હવે જોઈ લઈએ આપણું ઈડલીનું ખીરું પલાળેલું છે તેનો આથો આવી ગયો કે નહીં, આપ જોઈ લઈએ. આપ જોઈ શકો છો, સરસ મજાનો આપણો આથો આવીને તૈયાર થઈ ગયો છે. હવે આપણે તેમાં થોડું પાણી ઉમેરવાનું છે. આ જાડું છે બેટર, એટલે આપણે પાણી ઉમેરી અને એને પતલું કરી દેવાનું છે. જરૂર મુજબ પાણી ઉમેરતા જવાનું છે. આવી રીતે મિક્સ કરી લેવાનું છે. જોઈ શકો છો કેટલું સરસ આપણું ઈડલીનું ખીરું બનીને તૈયાર થઈ ગયું છે. હજી પણ થોડુંક જાડું છે તો આપણે તેમાં પાણી એડ કરીશું થોડું. આવી રીતે પાણી સાથે સરસ રીતે મિક્સ કરી લેવાનું છે.
હવે આપણે તેમાં એક ચમચી જેટલું મીઠું એડ કરીશું. મીઠાને સારી રીતે એમાં મિક્સ કરી લેવાનું છે. હવે આપણું ઈડલીનું ખીરું તૈયાર થઈ ગયું છે. આવી રીતનું બનાવવાનું છે. હવે સોડા છે તે આપણે બનાવતી વખતે આપણે જ્યારે ડીશ મૂકવાની હોય ત્યારે આપણે સોડા નાખવાના છે, અત્યારથી નાખવાના નથી. તો હવે આપણે આ ઈડલી છે તે અલગ બનાવવાના છે, થોડી અલગ બનાવવાની છે. તેના માટે મેં આવા નાળિયેરના વાટકા લીધા છે. આપણે જે નાળિયેર શ્રીફળ લાવીએ છીએ કોકોનટ, તેની જે છાલ હોય છે તેનું કાછલું એ લીધું છે. આમાં આપણે ઓઇલ આપણે તેલ લગાવી અને પછી આમાં આપણે ઈડલી બનાવવાની છે. આવી રીતે નાળિયેર તો બધાના ઘરે લાવતા જ હોય, તો તેનું જે કાછલું નીકળે છે એમાં આજે આપણે ઈડલી બનાવવાના છીએ. આનો ટેસ્ટ સાદી ઈડલી કરતાં થોડો અલગ આવે છે અને આમાં ખૂબ જ સરસ ઈડલી બને છે. તો આવી રીતે આમાં બધામાં થોડું થોડું તેલ ઉમેરી અને આપણે કોટિંગ કરી લેવાનું છે તેલથી. આવી રીતે બધે તેલ લગાવી દેવાનું છે. આવી રીતે બધા વાટકામાં ઓઇલ લગાવી દેવાનું છે. હવે આપણે ઈડલીને સ્ટીમ કરી લઈએ. હવે ઈડલીને સ્ટીમ કરવા માટે આપણે એક બાઉલ લેવાનું છે. તેમાં આપણે એક ગ્લાસ પાણી ઉમેરીશું. હવે આપણે ગેસને શરૂ કરી અને પાણીને સારી રીતે ઉકળવા દેવાનું છે. આપ જોઈ શકો છો આપણું પાણી સારી રીતે ઉકળી ગયું છે. હવે આપણે આમાં આવી એક કાણાવાળી ડીશ મૂકવાની છે. હવે આ ડીશમાં આપણે આ નાળિયેરના જે આ કાચલા છે એ ગોઠવી દેવાના છે. નાળિયેરના આપણે જે આ વાટકા બનાવ્યા છે એ ગોઠવી દેવાના છે.
અને તેને થોડી વાર આપણે ગરમ થવા દેવાના છે. તેના માટે ડીશ ઢાંકી દઈશું. થોડી વાર આપણે એને વરાળથી ગરમ થવા દેવાના છે. પછી આપણે તેમાં બેટર નાખીશું. હવે આપણે તેમાં સોડા ઉમેરીશું, જેને ખારો પણ કહેવામાં આવે છે. તમે ઈનો પણ નાખી શકો છો. હું અહીંયા સોડા નાખું છું. આપણે અડધી ચમચી જેટલો સોડા ઉમેરીશું અને એને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. એટલે આપણું જે ઈડલીનું ખીરું છે તે સરસ ફૂલી જશે. આપણે ઈડલીના બેટર સાથે સોડાને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. આવી રીતે સારી રીતે મિક્સ કરી લેવાનું છે. હવે આપ જોઈ શકો છો આપણા જે વાટકા છે નાળિયેરના એ સારી રીતે સ્ટીમ થઈ ગયા છે. હવે આપણે તેમાં આ ઈડલીનું બેટર નાખીશું. હવે બધા વાટકામાં આવી રીતે બેટરને નાખતા જવાનું છે. આમાં જેટલો સમય એ રીતે નાખવાનું છે. આપણે આવી રીતનું બેટર બધા શ્રીફળના વાટકામાં નાખી દેવાનું છે. જોઈ શકો છો કેટલું સરસ લાગી રહ્યું છે અને આનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવતો હોય છે. હવે આપણે તેને ડીશને ઢાંકી દેવાની છે. હવે આપણે તેની ઉપર ડીશને ઢાંકી દેવાની છે અને દસ મિનિટ સુધી આને સારી રીતે ચડવા દેવાના છે. હવે આપણે ચેક કરી લઈએ આપણી ઈડલી ચડી છે કે નહીં. તો આપ જોઈ શકો છો કેટલી સરસ આપણી ઈડલી તૈયાર થઈ ગઈ છે. તેને આપણે ચાકુની મદદથી ચેક કરી લઈએ. જો આપણી ઈડલી છે તે ચાકુ સાથે ચોંટતી નથી, એટલે એનો મતલબ એ થયો કે આપણી ઈડલી સરસ ચડી ગઈ છે. હવે તેને આપણે ડીશમાં કાઢી લેવાની છે. આપ જોઈ શકો છો કેટલી સરસ આપણી ઈડલી ચડીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે તેને એક ડીશમાં કાઢી લેવાની છે. આવી રીતે સાણસીની મદદથી આપણે એક ડીશમાં કાઢતા જશું. પછી એને થોડી વાર ઠંડી થવા દેવાની છે અને પછી આપણે ઈડલીને કાઢવાની છે. આવી રીતે આ બધી ઈડલીને આપણે ડીશમાં પહેલાં કાઢી લેવાની છે. હવે આપણી ઈડલી થોડી ઠંડી થઈ ગઈ છે. હવે આપણે તેને આમાંથી કાઢી લેવાની છે. આવી રીતે આપણે કાઢતા જશું.
આવી રીતે ધીમે ધીમે કાઢશો એટલે આપણે આખી ઈડલી નીકળી જશે. જોઈ શકો, આવી રીતે બધી ઈડલી આપણે કાઢી લેવાની છે. આપ જોઈ શકો છો, સરસ મજાની આપણી ઈડલી ચડી ગઈ છે. આપ જોઈ શકો છો, આવી રીતે બધી ઈડલી આપણે બનાવી લેવાની છે. આ કાછલામાં ટેસ્ટ બહુ સરસ આવે છે. આવી રીતે ધીમે ધીમે આપણે કાઢી લેવાની છે. જોઈ શકો છો, આપણે આખી ઈડલી નીકળી જાય છે. આવી રીતે બધી કાઢી લેવાની છે. હવે આને પણ આપણે કાઢી લઈશું. આપણે બધી ઈડલી સ્ટીમ કરી લીધી છે. જોઈ શકો છો કેટલી સરસ આપણી ઈડલી બની ગઈ છે. હવે આપણે તેની સાથે ખાવા માટે આપણે કોકોનટ ચટણી બનાવશું. તેના માટે મેં એક વાટકી દહીં લીધું છે. તેમાં આપણે આ ટોપરો ટોપરાનો ભૂકો એડ કરીશું. સ્વાદ અનુસાર આપણે એમાં મીઠું એડ કરીશું. હવે આપણે ગરમ કરેલું તેલ લીધું છે, તેમાં આપણે આખું જીરું એડ કરવાનું છે અને એ વઘારને આપણે આ દહીંની ચટણીમાં એડ કરી દેવાનો છે. ગરમ કરેલા તેલમાં જીરું નાખી અને વઘાર એડ કરી દેવાનો છે. તો જોઈ શકો છો, આપણી કોકોનટ ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે અને ઈડલી સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે. તો તૈયાર છે આપણી કોકોનટ ઈડલી. જોઈ શકો છો કેટલી સરસ બનીને તૈયાર થઈ ગઈ છે. તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો અને જો તમને મારી રેસીપી ગમતી હોય તો તમે મારી રેસીપીને તમારા મિત્રો, ફેમિલી મેમ્બર અને બધાને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ. Thanks for watching.